સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ કેવી રીતના કરવા. હા મિત્રો, આ વિડીયોમાં હું તમને ત્રણસો પ્લસ ફોન્ટ આપવાનો છું, ગુજરાતી ફોન્ટ. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દે અને તમે અમારી ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા ને આવા માહિતીવાળા વીડિયો તમને મળતા રહેશે. પ્રથમ મિત્રો, તમે જે પણ અહીંયા મારો વીડિયો જોઈ રહ્યા છો તો મિત્રો અહીંયા મોર લખેલું હશે તો મોર પર ક્લિક કરી દેવાનું છે. મોર પર ક્લિક કર્યા પછી એક લિંક બતાવશે, ફોન્ટ લિંક, તો તમારે લિંક પર ક્લિક કરવાની છે. લિંક પર ક્લિક કર્યા પછી અહીંયા તમારે ફોન્ટ ડાઉનલોડ કરી લેવાના છે. ફોન્ટ ડાઉનલોડ કર્યા બાદ તમારા મોબાઈલમાં પિક્સલેબ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. પિક્સલેબ એપ્લિકેશનને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો અહીંયા હું કંઈક ગુજરાતીમાં લખી દઉં છું. તો અહીંયા મેં પેન્સિલ પર ક્લિક કરીને લખી દીધું ગુજરાતી લખી દઉં છું. ગુજરાતી તમને ફોન્ટ બતાવીશ કેવા ફોન્ટ છે. ગુજરાતી લખી દીધું. લખ્યા બાદ તમારે નીચે સ્કોર કરીને જવાનું છે. અહીંયા લખે છે ફોન્ટ, તો તમારે ફોન્ટ પર ક્લિક કરી દેવાનું છે. ફોન્ટ પર ક્લિક કર્યા પછી my font પર ક્લિક કરવાનું છે. My font પર ક્લિક કરશો એટલે અહીંયા તમારા ફોન્ટ બતાવશે. તમારે કોઈ એડ કરેલા છે, અહીંયા બધા નવા એડ કરવા માગો છો તો તમારે ટી પર ક્લિક કરવાનું છે. ટી પર ક્લિક કર્યા બાદ અહીંયા તમે જે પણ ફોન્ટ ડાઉનલોડ કર્યા હશે એ ફોન્ટ અહીંયા બતાવશે. તો તમે જો ફોન્ટ બતાવે છે. અહીંયા ફોન્ટને એડ કરવા માટે ફોન્ટ પર ક્લિક કરવાનું છે. ફોન્ટ પર ક્લિક કરશો તો એ ફોન્ટ ત્યાં એડ થઈ જશે. અહીંયા એડ થઈ ગયો છે. તમે જોઈ શકો નીચે બે છે, હું એક ત્રીજો તમને એડ કરીને બતાવું છું. તો અહીંયા બે હતા, હું ત્રીજો એડ કરું છું. તો અહીંયા મેં આના પર ક્લિક કરી દીધું. ક્લિક કર્યા ઓકે પર ક્લિક આવી ગયો ચોથો ફોન્ટ આ રીતના. ત્યારબાદ આ લખેલામાં ફોન્ટ એડ કરવા માટે ફોન્ટ પર જવાનું છે. ફોન્ટ પર ગયા પછી અહીંયા તમારે ફોન્ટ આ રીતના એડ કરવાના છે. હું એડ કરીને બતાવું છું. આ રીતના આ ફોન્ટ છે. બીજો ફોન્ટ કેવો છે હું તમને બતાવું છું. આવા ત્રણસો પ્લસ ફોન્ટ છે. તમને જે ગમે એ તમે ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો અલગ અલગ ફોન્ટ છે. આ રીતના તમે પણ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા કે થોડુંક કંઈક શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.